નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. માનવ રોગ નિવારણ મંડળ આયોજિત નેત્ર યજ્ઞમાં 249 દર્દીઓએ આંખના નિઃશુલ્ક ચકાસણી કરવામાં આવી અને 133 મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવશે. માનવ રોગ નિવારણ મંડળ નવસારીના સૌજન્ય સાથે આજે યોજાયેલા વિનામૂલ્યે નેત્રયજ્ઞમાં 249 દર્દીઓએ આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 84 પ્લસ 49ને બંને આંખ મળી કુલ 133 મોતિયાના ઓપરેશન કરવા નિઃશુલ્ક ઓપરેશન કરવા માટે રોટરી હોસ્પિટલ દુધિયા તળાવ નવસારી ખાતે કરી આપવામાં આવશે. એકને વેલનું ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવશે. 39 દર્દીઓને ઝામરની અસર માલુમ પડતા તેઓને સઘન તપાસ માટે રોટરી હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવ્યા છે. લઘુદ્રષ્ટિની ખામીવાળા 89ને વિનામૂલ્યે નજીક નંબરના ચશ્મા આપવામાં આવ્યા હતા. આ નેત્રયજ્ઞને માનવ રોગ નિવારણ મંડળ પ્રમુખ વિરેન્દ્રભાઈ દેસાઈ, માનદ મંત્રી ઠાકોરભાઈ નાયક, સહમંત્રી જેશીભાઈ રાઠોડ, કિરીટભાઈ બારોટ તથા પારસભાઈ વગેરેએ દીપ પ્રગટાવી ખુલ્લો મૂક્યો હતો. ઠાકોરભાઈ નાયકે નવસારી રોટરી હોસ્પિટલમાં બાળકોની આંખના તમામ રોગોનો અદ્યતન સારવાર તેમજ પુખ્ત વયના દર્દીઓને સારવાર માટે આંતરરાષ્ટ્રીય ધારાધોરણ પ્રમાણે ગુણવત્તાસભર મુજબની વ્યાજબી દરે થાય તે માટે જણાવ્યું હતું. તેમણે મૃત્યુ બાદ ચક્ષુદાન કરવાની હાકલ કરી હતી. ચક્ષુદાન અંગે વિગતવાર જાણકારી આપી હતી. વિરેન્દ્રભાઈ દેસાઈએ માનવ રોગ નિવારણ મંડળના સ્થાપના કાળના ઇતિહાસની ઝાંખી કરાવી હતી. તો દિવંગતભાઈ દ્વારા આ નેત્રયજ્ઞમાં નવસારી રોટરી હોસ્પિટલના આંખના રોગના નિષ્ણાત તબીબોએ પેરામેડિકલ સ્ટાફ માનદ સેવા આપી હતી. કેમ્પ મેનેજર કિરીટભાઈ બારોટ તથા પારસભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સમગ્ર મામલે ઠાકોરભાઈ નાયક, જેઓ માનદ મંત્રી છે, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું ઠાકોરભાઈ ગુલાબભાઈ નાયક, માનદ મંત્રી, માનવ રોગ નિવારણ મંડળ, આપને જણાવું છું કે અમારી સંસ્થા છેલ્લા 3-4 વર્ષથી રોટરી આઈ સાથે આઈ કેમ્પો કરીએ છીએ અને મોતિયાના દર્દીઓના ઓપરેશન વિનામૂલ્યે કરીએ છીએ. અમારી સંસ્થા એ આ પાછળ 3 વર્ષની અંદર આશરે 80 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે, જેમાં ચશ્મા વગેરે, દવા વગેરેનો પણ સમાવેશ થાય છે. અમારા પ્રમુખ શ્રી વિરેન્દ્રભાઈ દેસાઈ, સહમંત્રી જયસિંહભાઈ રાઠોડ અને ટ્રસ્ટી મંડળ અમને સાથ સહકાર આપે છે અને એક રાગીતાથી અમારી સંસ્થાનું કામકાજ ચાલે છે અને એટલે આ લોકોપયોગી કામો અમે કરી રહ્યા છીએ. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર બાળકોની આંખના રોગોની તમામ સારવાર લેટેસ્ટ સાધનોથી અને આંતરરાષ્ટ્રીય ગુણવત્તાના ધોરણે અહીંયા થાય છે, એટલે બાળકો, વૃદ્ધો બધાની આંખની સારવારો અહીંયા સારી રીતે થાય છે.
તો વિરેન્દ્રભાઈ દેસાઈ જે પ્રમુખ છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વિરેન્દ્ર દેસાઈ, પ્રમુખ, માનવ રોગ નિવારણ મંડળ. માનવ રોગ નિવારણ મંડળનું પ્રથમ નામ કુષ્ઠરોગ નિવારણ મંડળ હતું. ગાંધીજીની સ્વતંત્રતાની ચળવળ દરમિયાન જે યુવકો પેદા થયા આ દેશમાં, તેમાં દક્ષિણ ગુજરાતમાંથી સદગત શ્રી લાલભાઈ નાયક, મોરબી શ્રી નારાયણભાઈ રાઠોડ વગેરેએ આ રક્તપિત્ત નિવારણ મંડળની સ્થાપના કરેલી અને ત્યારબાદ ઘણો સમય સુધી એ રક્તપિત્તની સેવા કરવામાં આવી આ મંડળ તરફથી. ત્યારબાદ રક્તપિત્ત નિવારણ સરકારે કીધું કે લગભગ નાબૂદ થયો છે, એટલે અમે અમારા ટ્રસ્ટનો હેતુ બદલીને અને એમાંથી ઘણા અસાધ્ય રોગો જે છે એની સારવાર મળી રહે એટલા માટે એનું નામ બદલીને માનવ રોગ નિવારણ મંડળ કર્યું. માનવ રોગ નિવારણ મંડળ મારફતે મોટે ભાગે જે પ્રવૃત્તિ ચાલે છે એમાં રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો સહયોગ સાથે આંખ અંગેને દ્રષ્ટિ અંગેના જે કેમ્પો જે છે એ ઘણા 4-5 વર્ષથી કરતા આવેલા છે. અમારા મંત્રી શ્રી ઠાકોરભાઈએ કહ્યું તે પ્રમાણે દર વર્ષે લગભગ 25 લાખ જેવી માતબર રકમ વિના મૂલ્યે દર્દીઓને અમે સહાય આપતા આવેલા છે. રોટરી આઈને પણ એ જ રીતે અમે સહાય આપતા આવેલા છે. એટલે માનવ સેવા એ જ પ્રભુ સેવા, એટલે માનવીની સેવા કરવા માટે માનવ રોગ નિવારણ મંડળની સ્થાપના થયેલી છે અને એ રીતે હવે અમે થોડોક સમયમાં એક ફ્રી ઓફ ચાર્જ દવાખાનું અમારા જે કાર્યાલય જે છે ત્યાં આગળ શરૂ કરવા જઈ રહ્યા છે અને એનો લાભ નવસારી અને એની આજુબાજુના વિસ્તારના મળે એ રીતે બે તજજ્ઞ જે ડૉક્ટરો જે છે એમની પણ સેવા ઉપલબ્ધ કરનાર છીએ. એનો પણ આ મંડળ દ્વારા સમાજને ઉપયોગી કામ થશે એવું અમારું ટ્રસ્ટી મંડળ અને અમે હોદ્દેદારોનું માનવું છે. આભાર.
તો વિરામ બાદ અન્ય કેમ્પ યોજાયો તો તેની પણ વિગત જાણીશું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશન દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ રોગ એક જ છત નીચે તમામ રોગનું નિરાકરણ આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પ પણ સાથે રાખવામાં આવ્યો હતો અને જેમાં રેડક્રોસનો સહયોગ સાંપડ્યો હતો. તે આ જે કેમ્પ યોજાયો હતો તેમાં લોકો સુખી રહે, નિરોગી રહે તે હેતુસર આ કેમ્પનું આયોજન માજી સૈનિક વેલફેર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં દર્દીઓએ તમામ લાભ લીધા હતા. જ્યાં એક છત નીચે તમામ રોગ એટલે કે કોઈપણ શરીરનો આંખથી લઈને તે સુગર, પ્રેશર, તમામ રોગ માટેનું નિદાન એક જ સ્થળ પર થાય તે પ્રકારનું આ અનેરું આયોજન ત્યાં કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે રાજેશભાઈ શર્મા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ રાજેશ શર્મા છે.
અને હું નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશનના સેક્રેટરી છું. અમારા પ્રમુખ જયંતિભાઈ છે અને અમારી સાથે જે છે ડૉક્ટર અજય શર્મા. આજે છાપરા રોડ પર મેગ્નમ પાર્ક સોસાયટી ખાતે એસબીઆઈ પાસે અમે એક સર્વરોગ નિદાનનું મહાકેમ્પનું એક આયોજન કર્યું છે વિનામૂલ્યે. તેમાં ઘણા બધા હોસ્પિટલોના વિશેષજ્ઞો અહીંયા આવ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ અહીંયા લાભ લીધો છે અને હજુ આ ચાલુ જ છે. અમે એવું વિચારીએ કે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાન પશ્યંતી મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. બધા સુખી રહે, નિરોગી રહે. કેમ કે આપણે એમ કહેવામાં આવે છે કે હેલ્થ is wealth. આપણું શરીર એ જ આપણું મહત્ત્વની મૂડી છે અને બધાને વિનામૂલ્યે દરેક ડિપાર્ટમેન્ટની સેવાઓ મળી રહે અને સૌ નિરોગી રહે અને નિકટ ભવિષ્યમાં અમે લોકોની અપેક્ષા મુજબ બીજો કેમ્પ પર કરવા જઈ રહ્યા છે. ત્યાંથી લોકો નિરોગી રહે અને સ્વાસ્થ્ય પ્રતિ જાગૃત રહે એ જ અમારું કહેવાનું છે.
તો નયનભાઈ વસી પણ આજે કેમ્પ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ નયન વશી, રહેવાનું નવસારી. આ જે ફ્રી મેડિકલ કેમ્પ છે એનું આયોજન અમારા જયંતિભાઈ નાયક, એક્સ આર્મી મેન, અને શર્મા સાહેબ અમારા રાજેશભાઈ શર્મા, એ લોકોએ બહુ સરસ આયોજન કરેલું છે. હવે મેં એક વસ્તુ અહીંયા નોંધ કરી છે કે જે ડૉક્ટર બહાર આપણે તપાસ કરવા જઈએ તે ખાલી કન્સલ્ટિંગના 400-500 રૂપિયા લે, મેડિસિન અલગ. તે વસ્તુ અહીંયા સામાન્ય લોકોને ફ્રીમાં અને મેડિસિન બી ફ્રીમાં મળે છે, એટલે એનો લાભ કદાચ ઘણો બધો થશે. ને અહીંયા બીજું એક પ્લસ પોઈન્ટ જે મેં નોંધ્યો તે છે કે દરેક પ્રકારના રોગ માટે છે, ખાલી આઈ કેમ્પ કે સુગર કે એવું કશું નથી. આમાં વિવિધ પ્રકારના આયુર્વેદિક, હોમિયોપેથિક, એન્ટીબાયોટિક, બધી જ જાતની ટ્રીટમેન્ટ અહીંયા મળે છે. એટલે એક બહુ પ્લસ પોઈન્ટ થયો. એટલે કેમ્પ તો ઘણા બધા જોઈએ, પણ સ્પેશિયાલિટી હોય કે કોઈ આંખની સ્પેશિયાલિટી, કોઈ હાર્ટની, આમાં બધું જ આવી જાય આ કેમ્પમાં. એટલે એક આનો બહુ સરસ છે. અને આ અભિનંદન આપવાના જયંતિભાઈને અને રાજેશ શર્માને કે સમાજને ઉપયોગી બહુ ઘણું સારું કામ કર્યું છે અને ભવિષ્યમાં બી આવું એ લોકો કામ કરતા રહે તો ભગવાન એમને શક્તિ આપે અને અમે બધા એમની સાથે જ છે મદદરૂપમાં.
નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશન દ્વારા આજે જે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં હતું, મોટી સંખ્યામાં દર્દીઓ લાભ લીધો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.